ચાલો મિત્રો, નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. હા મિત્રો, વાતની શરૂઆત કરીએ તે પહેલા જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ગણતરીના દિવસોમાં 20, 22, 23, 24 દિવસની અંદર મિત્રો તમારી સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની એક્ઝામ જે છે મિત્રો યોજાઈ રહી છે, જેના માટે આપ સૌ કટિબદ્ધ થઈ ચૂક્યા છો. મિત્રો, એક્ઝામની પ્રિપેરેશન ટેકનિકલ, નોન ટેકનિકલ બધું જ કરીને બેઠા છો, છતાં પણ ઘણા વિદ્યાર્થી મિત્રોના મનમાં મૂંઝવણ હોય છે કે સર, હવે થોડા સમયની અંદર સારી એવી પ્રિપેરેશન કઈ રીતે કરવી? તો મિત્રો, જે કાંઈ હાર્ડવર્ક તમારે કરવાનું હતું, બરોબર, એ તમે કરી ચૂક્યા છો. હવે આગળના દિવસમાં મિત્રો તમારે સ્માર્ટ વર્ક જે છે એ કરવાનું છે મિત્રો. તો હવે એના વિશે મિત્રો આપણે થોડું સમજવાનો પ્રયત્ન કરીએ, બરોબર ને? તો સૌથી પહેલા ક્યાં કઈ એવી વસ્તુ છે કે જે ધ્યાન રાખવાથી મિત્રો તમારા માર્ક્સ જે છે વધે છે ઘટવાની જગ્યાએ મિત્રો, બરોબર? એ મેથ્સ રિઝનિંગ હોય, ઇંગ્લિશ ગુજરાતી કોમ્પ્રેન્સિવ હોય મિત્રો, બંધારણ હોય છે, આ બધી અલગ અલગ વસ્તુ જે છે મિત્રો એને આપણે ધ્યાન રાખવી પડતી હોય છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંનેની અંદર ઘણા બધા મુદ્દાઓનો સમાવેશ થાય છે. તો મિત્રો, આપણે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની અંદર સ્ટેપ બાય સ્ટેપ જે છે એ દરેક વસ્તુ સમજવાનો પ્રયત્ન કરીએ, બરોબર? તો પ્રિપરેશન તો બધા સારી એવી કરીને બેઠા છે, છતાં પણ કોન્ફિડન્સ નથી આવતો એવા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે એમના પ્રશ્નો હતા મિત્રો, બરોબર? તો આ પ્રશ્નો જે છે મિત્રો એનો આપણે સોલ્યુશન લાવવાનો થોડો ઘણો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલા મિત્રો મેથ્સ અને રિઝનિંગ કેટલા સર? 60 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ છે અને અમે દર વખતે કરીએ જ છીએ. શું? તો કે મેથ્સ અને રિઝનિંગ, બરોબર? મેથ્સ અને રિઝનિંગ. હવે જુઓ, આ દર વખતે કરીએ છીએ મિત્રો, બટ આ વખતે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની અંદર મિત્રો નવેમ્બરમાં જ્યારે તમે એક્ઝામ દેવા જાઓ તો આ 60 માર્ક્સ માટે તમે કેટલું કરીને જશો? તો સૌથી પહેલા તો સર અમે ફૂલ સિલેબસ કવર કરેલો હોવો જોઈએ, બરોબર? ફૂલ સિલેબસ જે છે મિત્રો એ આપણે કવર કરેલો હોવો જોઈએ અને એ તો હશે જ તે મિત્રો. બટ એ સિવાય શું છે? તો કે ઓલ્ડ પેપર, બરોબર? Old paper. હવે જો ભાઈ, જો તમે આ ભૂલ કરશો તો મિત્રો એનું તમારે ઘણી બધી વસ્તુ, જો તમે નવા છો તો ભૂલ્યા વગર કરવું પડશે અને જેમણે કરેલા છે મિત્રો એમને પણ કરવા પડશે. જો મિત્રો જૂના પેપર આના પહેલા જેટલી પણ ફોરેન્સિકની એક્ઝામ લેવાની, ફિશરીઝની એક્ઝામ, જેટલા પણ તમારી પાસે અવેલેબલ હોય બધાની અંદર મિત્રો તમારે મેથ્સ રિઝનિંગ જે છે એ મિત્રો એમાંથી કરીને જવાનું છે. એના માટે એક સર છે હેમંત સર, બરોબર? એની યુટ્યુબ ચેનલની અંદર મિત્રો મેથેમેટિક્સ અને રિઝનિંગ જે છે એ સારું એવું સોલ્યુશન કરાવે છે. ટેલિગ્રામ ચેનલની અંદર મિત્રો મેં લિંક પણ મૂકેલી છે, જો તમે એ જુઓ તો બધાથી બેસ્ટ છે મિત્રો, વિથ સોલ્યુશન તમને ત્યાં ખબર પડી જશે. તો 60માંથી મેક્સિમમ માર્ક્સ મેળવવા વાળા મિત્રો ફિશરીઝની અંદર હોય કે આગળ જૂની એક્ઝામમાં હોય, બરોબર, તે બધાએ મિત્રો મેં આ વસ્તુ કીધી હતી કે તમે જૂના પેપર જુઓ, બરોબર, પેપર સોલ્યુશન જુઓ ને પછી જ જાઓ. અને એ આ વસ્તુ કરીને ગયા ને મિત્રો એની અંદર 60માંથી સાવ ઓછી મહેનતમાં પણ 40-45ની આજુબાજુ માત્ર માર્ક્સ લઈને આવે છે. અને જો એમાં તમે આ ફૂલ સિલેબસ કરેલો છે અને મિત્રો પછી ઓલ્ડ પેપર કરેલા છે, એમાં સરના જે છે વિડીયોઝ જોયેલા છે મિત્રો, તો પછી તમારે મેથેમેટિક્સ અને રિઝનિંગની અંદર કોઈ પણ પ્રકારનો ડર રાખવાની જે છે જરૂર છે નહીં મિત્રો. સમજાય છે? તો મેથ્સ રિઝનિંગ જે મિત્રો 60 માર્ક્સનું છે એમાં તમારે ફરજિયાત પણ ઓલ્ડ પેપર કરવાના છે. આ મારી સોનેરી સલાહ સમજો કે જે કઈ સમજો, બરોબર, આ ઓલ્ડ પેપર ફરજિયાતપણે કરીને જવાના છે. સિલેબસ જેટલો પણ આપણે સિલેબસની અંદર જેટલા પણ ટોપિક્સ આપ્યા છે એટલો મિત્રો કરીને જવાનો છે. એ સિવાય મિત્રો આ ઓલ્ડ પેપરની અંદર મિત્રો તમારું આગળનું જે બંધારણ છે મિત્રો, બરોબર, બંધારણ હોય કે પછી ઇંગ્લિશ પ્લસ ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ હોય, આ બંને સબ્જેક્ટ જે છે મિત્રો એના માટે પણ અને કરંટ અફેર્સ માટે પણ હું તમને કહી દઉં મિત્રો, આ ત્રણેય વસ્તુ માટે મિત્રો તમને આ ઓલ્ડ પેપર જે છે ખૂબ એટલે ખૂબ હેલ્પ કરશે મિત્રો. આ લખી લેજો, તમારે જ્યાં લખવું હોય ત્યાં મિત્રો, આ મારા શબ્દો નથી મિત્રો, આ દર વખતે મિત્રો જે અનુભવ થાય છે, જે સ્ટુડન્ટને થાય છે અનુભવ, ખુદ પર્સનલી મેસેજ કરીને કીધું છે કે સર તમે કીધેલી વસ્તુ માનીને એના લીધે મેં મેથેમેટિક્સની અંદર ખૂબ એટલે ખૂબ સારું કન્ટેન્ટ, સારા માર્ક્સ જે છે કવર કરી ચૂક્યા છે. તો હવે તમે આખું મેથ્સ રિઝનિંગ તમારે જો થઈ ગયું છે તો વારંવાર એને કરવા કરતા મિત્રો એકવાર કઈ પેટર્નમાં મિત્રો ગૌણ સેવા ટેકનિકલની એક્ઝામમાં પ્રશ્નો પૂછે છે, મેથેમેટિક્સની અંદર કેવા પૂછે, સીધી વસ્તુ છે કે નફો ખોટ અથવા તો ટકાવારી હોય તો ટકાવારી તમને ચેપ્ટર આખું આવડે છે તો એની વસ્તુ રિવિઝન કરશો એ વસ્તુ બરોબર છે, બટ મિત્રો એમાંથી પ્રશ્નો કેવા પૂછાય છે એનો પણ તમને આઈડિયા આવી જાય, બરોબર. તમે એમ વિચારતા કે એક્સ્ટ્રીમ લેવલ છે કે સાવ ઈઝી લેવલ છે, એ બધું મનગઠન ઘટનાઓ જે છે મિત્રો અહીંયા તમને વાસ્તવિકતાની ખબર પડી જશે જ્યારે તમે જૂના પેપર કરશો. તો જૂના પેપરની અંદર મિત્રો મેથેમેટિક્સ, રિઝનિંગ, બંધારણ, ઇંગ્લિશ, ગુજરાતી અને મિત્રો કરંટ અફેર્સ પણ મિત્રો કામ લાગી શકે છે, બરોબર. તો આ બધી જ વસ્તુ મિત્રો તમારે કરવાની છે, બટ સૌથી પહેલા શું કરવાનું છે સર? જૂના પેપર કરવાના છે. સમજાય છે? સૌથી પહેલા શું કરવાનું છે સર? એમાં અમારે જૂના પેપર જે છે કરવાના છે. ભૂલ્યા વગર મિત્રો આ વસ્તુ તમારે ભૂલાય નહીં, એનું ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો આ તમારું થઈ ગયું 60 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ, બરોબર. 60 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ થઈ ગયું, 10 માર્ક્સનું જે છે બંધારણ થઈ ગયું, 10 માર્ક્સનું જે છે ઇંગ્લિશ ગુજરાતી જે છે કોમ્પ્રેહેન્સિવ થઈ ગયું. મિત્રો ઓછી મહેનતે સારા માર્ક્સ લાવી શકશો, કારણ કે ઘણા સમયથી મિત્રો આપણે આ વસ્તુ કરતા આવ્યા છીએ. આ સેમ પેટર્નમાં મિત્રો બધી જ વસ્તુ જે છે 90 માર્ક્સનું પૂછે છે. આ સિવાય 10 માર્ક્સનું જે છે એ કરંટ અફેર્સ જે છે મિત્રો એ પણ મિત્રો આવતું હોય છે. તો કુલ 90 માર્ક્સની અંદર મિત્રો મેક્સિમમ માર્ક્સ કવર કરવા માટે મિત્રો એકવાર સિલેબસ કરો અને મિત્રો પછી આ ઓલ્ડ પેપર ઉપર નજર કર્યા વગર જતા નહીં. ટૂંકમાં આટલું સમજાવવા માંગુ છું. જૂના પેપર કરો. મેથેમેટિક્સ રિઝનિંગની અંદર સર છે, મારા ખ્યાલથી હેમંત સર કે એવું કંઈક નામ છે, ટેલિગ્રામની અંદર મિત્રો મૂકેલું પણ છે મેં.
ત્યાંથી એકવાર નજર કરજો કેવા પ્રશ્નો પૂછાય છે, રિઝનિંગની અંદર કેવા પ્રશ્નો પૂછાય છે તે, બરોબર છે. ચાલો મિત્રો, તો આ તો થઈ ગયું આપણું 90 માર્ક્સનું કન્ટેન્ટ. હવે સર આપણે જઈએ આપણા ટેકનિકલ સબ્જેક્ટ પર. ક્યાં સર અમે તલાટીની તૈયારી કરતા હતા ને ક્યાં ટેકનિકલ ભરતીની તૈયારીમાં આવી ગયા છીએ, બરોબર. હવે મિત્રો એક નયા દૌર શુરુ હોને વાલા હૈ, વો હૈ ટેકનિકલ એક્ઝામ્સ કા. જનરલ ભરતી ભૂલી જાઓ મિત્રો, બરોબર. જ્યાં 20 લાખ 25 લાખ ફોર્મ ભરાય છે એ કોમ્પિટિશન્સની અંદર તમારે પડવાની જરૂર નથી. તમે બીએસસી કરેલું છે મિત્રો, સાયન્સ કરેલું છે, તો તમને ગવર્મેન્ટ એના કરતા પણ સારી એવી ઓપોર્ચ્યુનિટી આપે છે. તમારા ટેલેન્ટ, તમારા નોલેજ, તમારા એજ્યુકેશન મુજબ મિત્રો તમને લાયકાત પ્રમાણે મિત્રો પોસ્ટ આપે છે, બરોબર, અલગ અલગ ટેકનિકલ. તો એના માટે લડો મિત્રો, આરામથી પાસ થઈ જશો. અહીંયા એવી હેવી કોમ્પિટિશન જનરલ ભરતી જેવી છે નહીં મિત્રો, બરોબર છે. ચાલો તો હવે મિત્રો આપણે આપણો 120 માર્ક્સનો જે છે એ ટેકનિકલ સબ્જેક્ટ જે છે મિત્રો એની આપણે આગળ ચર્ચા કરીએ. 120 માર્ક્સનો ટેકનિકલ સબ્જેક્ટ સર એની વાત કરવાની છે, બરોબર. તો સર આ 120 માર્ક્સનો ટેકનિકલ સબ્જેક્ટ જે છે અમે છેલ્લા 2-3 મહિનાથી કરી રહ્યા છીએ, બરોબર. અને હવે સર અમને કોન્સ્ટન્ટ રિવિઝન કરવું બોરિંગ લાગે છે. ભાઈ બોરિંગ લાગતું હોય તો ભલે લાગતું, આગળના 30 વર્ષનો સવાલ છે, આ તમારા 5 દિવસનો નથી. હવે મિત્રો અહીંયા સૌથી મેજર પોઈન્ટ એવો છે કે 120 માર્ક્સમાંથી મિત્રો 50 માર્કનું માત્ર ને માત્ર એક ચેપ્ટર છે મિત્રો, માત્ર ને માત્ર એક ચેપ્ટર છે મિત્રો. અને જો આવું હોય ને હું પ્રિપેરેશન કરતો હોય તો પેલા આને લાઈન ટુ લાઈન કરી લઉં, એક શબ્દ ભૂલાવો ન જોઈએ. કયા પેજ ઉપર કઈ વસ્તુ આપેલી છે એ સહિત મિત્રો મને ખબર હોવી જોઈએ, કારણ કે 50 માર્ક્સ છે, 120 માંથી 50 માર્ક્સ છે. હવે આપણી બુક્સની અંદર મિત્રો એમાં 250 પેજ છે થિયરીની અંદર, અને લિમિટેડ એમસીક્યુ પણ એમાં આવી ગયા છે, બરોબર. 250 પેજ હું પેલા કરી લઈશ 50 માર્ક્સ માટે, બરોબર. બાકી બધી વસ્તુ જે છે પછી કરી. લેન્ધી ચેપ્ટર છે બટ માર્ક્સ પણ એવડા છે ને મિત્રો. એક વાર, બે વાર, ત્રણ વાર થિયરી વાંચું, એક વાર, બે વાર, ત્રણ વાર એમસીક્યુ કરું, બરોબર. હવે મિત્રો આગળ જતા આપણી મોક ટેસ્ટ શરૂ થશે દિવાળી પછી મિત્રો, તો એના માટે પણ આપણે લડીશું. કોણ તમને રોકી શકે છે 50 માંથી સારામાં સારા માર્ક્સ મેળવવા માટે મિત્રો, બરોબર છે મિત્રો. મારે કોઈ પણ પ્રકારનો તમારી આગળ સ્વાર્થ નથી, બરોબર. બટ આ જે વસ્તુ જે મને વિચાર આવતો હોય કે સ્ટુડન્ટને આ વસ્તુ અહીંયા હેલ્પ થઈ શકે છે, તો એ હું કહેવામાં બે ઝીઝક કહી દઉં છું, બરોબર. તમારે મેથેમેટિક્સની અંદર સરના લેક્ચર કરવાના છે, ઓલ્ડ પેપર કરવાના છે, બરોબર, જેમાં મારો કોઈ બેનિફિટ નથી, બટ આપણે પહેલેથી સાથે છે, એક પરિવારની જેમ ચાલીએ છીએ મિત્રો. અને હું છેલ્લે સુધી મિત્રો તમારી સાથે રહીશ. અને હવે તો બધાના રિઝલ્ટ આવશે પછી બધા સ્ટુડન્ટ જે છે જે જે લાગશે એ લખી દઉં છે. લાઈફ ટાઈમ મિત્રો આપણી ચેનલ મિત્રો ભૂલશે નહીં, બરોબર છે? આપણે ફ્રી પ્લેટફોર્મ આપ્યું છે અને બની શકે એટલી મિત્રો મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે, ક્વોલિટીવાળું કન્ટેન્ટ આપવાનો પ્રયત્ન કર્યો છે, બરોબર? પ્રિપરેશન કઈ રીતે કરવીથી લઈને છેલ્લે મિત્રો પેપર કેમ અટેમ્પ કરવું ત્યાં સુધીના બધા જ વિડીયો બનાવ્યા છે આપણે, બરોબર? તો મિત્રો 250 માર્ક્સની જે છે થિયરી છે, હા સર છે ને, બરોબર? આ થિયરી કરી લેશું. 250 માર્ક્સની, સોરી 250 પેજની થિયરી છે મિત્રો. એમાં મિત્રો MCQ પણ આવી જાય છે મિત્રો, બરોબર છે? ખાસ મિત્રો સૌથી પહેલા આ કરીશું મિત્રો, પછી મિત્રો બાકીના જે છે એ 70 માર્ક્સના આપણે બધા ચેપ્ટર કરીશું. અને આની અંદર મિત્રો પહેલું ચેપ્ટર નાખી દઈએ તો આ સીધું 60 માર્ક્સનું થઈ જાય. તો મિત્રો કુલ 50% 50% છે મિત્રો, બરોબર? આખું આખું, જેમાં 60 માર્ક્સની અંદર મિત્રો જે છે એ ચેપ્ટર 1 પ્લસ 2 આવી જાય છે. બાકીના 60 માર્ક્સની અંદર મિત્રો આગળના 12 ચેપ્ટર આવે છે. તો હવે તમે સીધો જ ટોટલ મારી લ્યો કે સર કયું ચેપ્ટર પહેલા કરવું જોઈએ અને કયા પછી કરવા જોઈએ, બરોબર છે? હા સર, તો અમે સમજી ચૂક્યા છીએ કે ટેકનિકલ સબ્જેક્ટ 120 માર્ક્સનો છે, એમાંથી એક ચેપ્ટર માત્ર બીજું ચેપ્ટર જે છે મિત્રો, બરોબર, કેટલામું બીજું ચેપ્ટર જે છે મિત્રો એ જ 50 માર્ક્સનું છે, એને એ સિવાય મિત્રો પહેલું ચેપ્ટર જે છે એ 10 માર્ક્સનું છે, બરોબર? તો કુલ 120 ના 50% એટલે 60 માર્ક્સ માત્ર બે યુનિટની અંદર આવી જાય છે, બે ચેપ્ટરની અંદર. બાકીના જે છે 12 યુનિટની અંદર જે બીજા 60 માર્ક્સ જે છે એ કવર થાય છે. તો સૌથી પહેલા મિત્રો આપણે આ પૂરું કરીશું, બરોબર? આ પૂરું થયા પછી મિત્રો આને સ્ટેપ બાય સ્ટેપ લેવાનો પ્રયત્ન કરીશું મિત્રો, બરોબર છે? ચાલો મિત્રો, આ તો થોડી ઉપર છેલ્લી મિત્રો આપણે વાતો હતી જે સમજવાનો આપણે પ્રયત્ન કરતા હતા, બટ હવે મિત્રો આવતીકાલમાં મિત્રો ટુ the point મિત્રો આપણે કંઈક નવું લઈને આવીશું કે જે તમને એક્ઝામ સુધી મિત્રો એ ટાઈમ ટેબલને ફોલો કરો. જો મિત્રો મોટા ભાગના મેચ્યોર સ્ટુડન્ટ છે, મેચ્યોર મિત્રો છે, બરોબર, એમને ખબર જ છે કે આગળના દિવસનો ઉપયોગ કઈ રીતે કરવો જેથી હું એક્ઝામ્સની અંદર સારો બેનિફિશિયરી સ્કોર કરી શકું, બરોબર? બટ અમુક સ્ટુડન્ટ એવા હોય કે સર ખરેખર કન્ફ્યુઝ હોય, બરોબર? એ લોકો માટે મિત્રો ખાસ આપણે એક આખું એવું ટાઈમ ટેબલ કે શેડ્યુલ લઈને આવીશું મિત્રો, કે જે ફોલો કરવાથી મિત્રો તમે હાલ જેટલા માર્ક્સ લાવો એનાથી મિત્રો તમારા માર્ક્સ વધશે, વધશે ને વધશે મિત્રો, બરોબર છે? હાલ મિત્રો આટલી વસ્તુ કરો, જૂના પેપર કરો અને ટેકનિકલની અંદર મિત્રો આ પેટર્નની અંદર જે છે દરેક વસ્તુ ફોલો કરવાનો પ્રયત્ન કરજો, બરોબર છે? ચાલો મિત્રો, તો વધારે કાંઈ ના કહેતા આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.